નમસ્કાર ખેડૂત મિત્રો, હું renish patoliya આપણી યુટ્યુબ ચેનલ Saurashtra Agritechની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે વાત કરવાની છે શેરડીના નિંદામણનાશક દવાઓ વિશે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે શેરડીના નિંદામણનાશક દવાઓ વિશે વાત કરીએ એની પહેલાં સર્વે ખેડૂત મિત્રો આપણી જે ચેનલ છે saurashtra agritech એને લાઇક અને સબસ્ક્રાઈબ કરે, જેથી આગળ જે કાંઈ નવી ઇન્ફોર્મેશન જે આવવાની છે એ તમારા સુધી ઝડપથી પહોંચી રહે. તો સૌપ્રથમ ફટાફટ બધા જ ખેડૂત મિત્રો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દે એટલે આપણે આગળ આપણી જે આજનો જે વિડીયો છે એ ચાલુ કરીએ. કરી દીધી બધાએ? પાક્કું ને? હાલો, આજે હવે આપણે વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, શેરડી જે છે એની અંદર નિંદામણ જે છે એ સૌથી મોટો પ્રશ્ન છે આજની તારીખમાં. તો શેરડી એક લાંબા વર્ગનો પાક હોય તો એની અંદર વારંવાર આપણે નિંદામણની જરૂર પડતી હોય. તો ઘણા ખેડૂત મિત્રો આપણી દુકાન ઉપર આવે છે ત્યારે સૌથી પહેલાં શેરડીની નિંદામણ વિશે આપણે વાત કરતા હોઈએ છીએ જનરલી. તો મને એવું લાગ્યું કે આપણે એક વિડીયો બનાવી અને જેટલા ખેડૂતોને હજી ખ્યાલ નથી તો બધા જ ખેડૂતો સુધી આપણે આ ઇન્ફોર્મેશન પહોંચાડી શકીએ એ હેતુસર આપણે આ વિડીયો આજે બનાવીએ છીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ શેરડીની અંદર બધા જ પ્રકારના ખડ થતા હોય, લાંબા પાનના પણ થતા હોય, ગોળ પાનના પણ થતા હોય. તો એવી આપણી પાસે એક દવા છે અત્યારે કે જેના રિઝલ્ટ સારામાં સારા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આપણી પાસેથી લઈ ગયા છે અને સારામાં સારા રિઝલ્ટ મેળવ્યા પણ છે. તો આજે આપણે જે વાત કરવાની જે છે એ શેરડીની અંદર જે કંઈ આપણે વીડીસાઇડ દવાઓ આવે છે એમાંથી આપણે જે તમને આજે દેખાડવાના છીએ એનું રિઝલ્ટ બહુ સારું રિઝલ્ટ છે અને મોટું ખડ હોય તો પણ એને નાશ કરી દે છે. તો એ જે દવા જે છે એ બેસ્ટ એગ્રો કેમિકલ્સની atraskti છે. એનું જે ડોઝ છે એ 100 ગ્રામ એક પંપની અંદર છે અને એની સાથે સાથે આપણે બેસ્ટ એગ્રો કેમિકલનું moto70 50 ગ્રામ એક પંપની અંદર. આ જે દવા છે ને ખેડૂત મિત્રો, એ જે છે એ તમે છાંટશો એટલે ઉપરથી અને મૂળિયાથી બંને બાજુથી two way side action mode આવે છે, એટલે બંને સાઈડથી કામ કરશે અને જે ખડ છે, જે નિંદામણ છે એને પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે એ રોકી દેશે, એટલે એનો ખોરાક નવો બનશે નહીં અને સમય જતાં એ સુકાઈ જશે. આ દવા એવી રીતે કામ કરે છે અને મૂળિયામાંથી બધા નિંદામણનો નાશ કરે છે, એટલે નવું જે નિંદામણ જે છે એ પૂરેપૂરું બળી જાય છે અને પાછું કોળતું પણ નથી અને એકંદરે તમારે આગળ જતાં નિંદામણનો જે સમયગાળો છે એ પણ વધારી શકાય અને નિંદામણ નવું ઉગે પણ ઓછું. તો આ જે દવા છે એ આપણે વાપરવી જોઈએ. શેરડી, ખાસ કરીને શેરડીની અંદર મોટું ખડ હોય અથવા તો દવા છાંટવાનું આપણે મોડું થઈ ગયું હોય અને મોટું થઈ ગયું હોય તોય આ દવા જે છે એ 100% રિઝલ્ટ આપે છે. અને આપણે એ દવાના સારામાં સારા રિઝલ્ટ લીધા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આ દવાનો છંટકાવ કરે પણ છે. તો ખેડૂત મિત્રો, આજે જે તમને ઇન્ફોર્મેશન આપી એ તમને સારી લાગી હોય અને આવી નવી ઇન્ફોર્મેશન તમારે કાયમી ઝડપથી જોવી હોય તો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી દેજો, કારણ કે જ્યારે પણ આપણે વિડીયો બનાવી ત્યારે તાત્કાલિક તમારા સુધી પહોંચી રહે એના માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરવું બહુ જરૂરી છે ખેડૂત મિત્રો. Thank you, ધન્યવાદ. જય હિન્દ, જય કિસાન.